જય જવાન જય કિસાન. આજે ચોવીસ તારીખ છે ને બારમો મહિનો છે. આજે ફરી પાછા ઘણા દિવસે અમારા દાદાના ખેતરમાં આવ્યા છે અને પપ્પાએ શિમલા મિર્ચ અને ચોળીની ખેતી ખોલી છે. આપણે જોઈએ હવે અંદર કેવું છે અને તમને બતાવું. જુઓ, ઘણા કે જેઠા પાળીએ સારું હોય. જો પપ્પા આજ વચ્ચેથી ખોલ્યું હે.
જો ચોળી અને શિમલા મરચું સાથે લગાવ્યું હતું અને લગભગ હવે પીના બે મહિના જેવું થયું છે નહીં,
અઠ્યાવીસ તારીખનો મહિનો થાય,
આ અઠ્યાવીસ એક મહિનો પૂરો થાય છે.
આજ ચોવીસ તારીખે.
એટલું મસ્ત એનું ફ્રૂટિંગ જો ખાલી શિમલા મરચાંનું, લગભગ એક એક મરચા ઉપર દસ પંદર પંદર ફૂલ આવી ગયા છે. તો શિમલા મરચાં તો દસ તો ફળ તો એક કિલામાં આવતા જ હશે.
પાક્કા
આપણો જે કોન્સેપ્ટ હતો કે પહેલી જ વીણી એક છોડે એક કિલો નીકળી જાય તો પછી ભલે ફેલ જાય તો કોઈ વાંધો ના આવે. તો ખરેખર શિમલા મરચું અને ચોળી સાથે વાવી હતું. ઘણા લોકો કોમેન્ટ કરતા હતા કનવરજીભાઈ બધા જ વિડીયા બતાવજો અમને. અમે આ ખેતર આપણું ત્રણ વીઘાનું છે, એમાં સાત પાક લાગેલા છે. પહેલો પાક છે ગલગોટા અને કાળેંગા, બીજો પાક છે ગલગોટા અને ટીંડસા, ત્રીજો પાક છે ગલગોટા અને તરબૂચ, અને ચોથો પાક છે ગલગોટા અને ટેટી, અને જે અમારો છઠ્ઠો સાતમો પાક આ ચોળીને સાત પાક લાગેલા છે ત્રણ વીઘાની અંદર.
ચોળી
તો એક હાથે એક જ ખેતરમાં સાત પાક લગાવેલા છે, જેને પણ જોવા આવી શકે છે.
એકલા સાણ
ખરેખર હું ઘણા સમયથી કહું છું કે ભાઈ ગ્રો કવરવાળી ખેતી કરો. જો આ મરચું એક રૂપિયાની દવા નાખીને છે જોવું જોઈએ, અને છતાં જોડે તેલ લગાવે એવું મરચું ઊભું છે અને ફળ સેટિંગ પણ અંદર થઈ ગયું છે અને ચોળી પણ બહુ મજબૂત છે. ખરેખર ગ્રો કવરથી ઘણા બધા ફાયદા થતા હોય છે. તો ખેડૂતો જ્યારે ત્યારે જે ખેતીમાં ખર્ચા કરવા હોય ત્યારે વેઢા ગણતા હોય છે અને લગ્નમાં આવે એટલે હજાર હજાર રૂપિયા ખાલી ઘોળ કહીને આવતા હોય છે. તો જે ગણિત ગોતવાનું છે અહીંયા મત ગોતો, કારણ કે ગણિત ગોતવાનું અહીંયા ગોતો, કારણ કે ખેતીમાં ગણિત મત ગોતો. ખેતીમાં હવે ખર્ચા કરશો તો જ તમને પરચા મળશે અને ખેતીમાં ખર્ચ વધારે ને આવું ગ્રો કવર વાપરશો તો દવાના ખર્ચા ઝીરો થઈ જશે. અને ગ્રો કવર મલ્ચિંગને ટપકથી ખેતી કરો સાહેબ, તમે સપને નહીં વિચાર્યું હોય એવી આવક તમે જોઈ શકશો. માટે ગ્રો કવર મલ્ચિંગથી ખેતી કરો. અને વધુ માહિતી માટે હવે પિનલબેનને યુટ્યુબ પેજ મજબૂત બની ગયું છે અને આખું વિશ્વ જોઈ રહ્યું છે કે ભાઈ ખેતીને કઈ રીતે કરવી. ખેતી તો કરતા દુનિયા ખેતી કરતી હતી પણ કોઈ રીતની વાત નહોતું કરતું.
આના ભાવ કે તું
તો ગ્રો કવરના તમને ભાવ છે તેતાળીસો અને પચાસ રૂપિયા, મલ્ચિંગના ભાવ છે બે હજારથી
મીટર પાંચસો મીટરના ગ્રો કેટલી
એક હજાર મીટરના અને પાંચસો મીટરના પચીસો રૂપિયા. પછી જુઓ આ તો સ્ટીક તમે લાવી તો તારની પણ બનાવી શકો છો, અમે પ્લાસ્ટિકની અમે પ્લાસ્ટિકની પણ સ્ટીક છે.
સાદું
અને આ મલ્ચિંગ એ ચોવીસો રૂપિયા વીઘાનો ખર્ચો, તો અને ટપક એ બાવીસો રૂપિયા વીઘાનો ખર્ચો. તો આ બધી રીતે ટપકને મલ્ચિંગને બધું કરવા જઈએ ને તો વધારેમાં વધારે તમારો પંદરથી સત્તર હજાર ખર્ચો વીઘાનો થાય છે. સાહેબ તમને ગેરંટી હાથે આપી દઉં કે લાખ રૂપિયામાં તમારો વીઘો રહેવાનો નથી. પણ ઓફ સિઝનના ક્રોપ કરો. જો આજે મરચું બધાને બગડવાનું ચાલુ થયું છે, આપણું હવે આ માર્કેટમાં નવું આવશે. તો અમે તો લગભગ મરચાં લગાવ્યા છે પંદર હજાર રૂપિયા, બે હજાર આ છે અને દસ હજાર રૂપિયા બીજી વેરાયટી છે.
અને ખેતીની જો આવકમાં સ્ત્રોત વધારવા હશે તો મેનેજમેન્ટથી ખેતી કરવી પડશે. પહેલાં હાર્ડવર્ક કરતા હતા, હવે સ્માર્ટ વર્ક કરવાનો સમય આવ્યો છે. અને ખાસ કરીને મારું યુવાધન મારું કહેવું માની રહ્યું છે, તો એમને કહું છું કે ખેતી કરજો. ઘરની હોય બાપ દાદાની તો છોડતા નહીં, બીજાની દસ હજારની ગુલામી કરો એના કરતાં ઘરની ખેતી કરો. જય જવાન, જય કિસાન.
તો જુઓ, આખું ફાર્મ હાઉસ આપણે મસ્ત તૈયાર થઈ ગયું છે. તમારે કોઈને જવું હોય તો આવી શકો છો અમારા ફાર્મ હાઉસ ઉપર. અને ગ્રો કરવાના ફાયદા પણ ઘણા બધા પપ્પાએ કહી દીધા છે. તમારે કોઈને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરીને જણાવજો. હવે આગળ આપણે બીજી ખેતી બતાવશું. ટેટી અને મરચાંનો આંતરપાક છે અહીંયા.